છે. સાજભાઈ જરીક સેલ્ફી દી. સાહસભાઈ તો ગુસ્સે થઈ ગયા. અને આ જુઓ આવી રીતે નીકળે અહીંથી ફોર વ્હીલું. હા જુઓ તોપ ના ગોળો ઇતિહાસ એવો છે કંઈક છે. આમ જ હો ભાઈ, આમ જ તે. હા લઈને વયું જવાનું. હા તો મિત્રો આપણે ઓલરેડી હાવ નીચે આવી ગયા છીએ. તમે ખાલી જુઓ આમ ઉપર રિસ્ક લઈને અમે દેખાડીએ તમને. ને આપણે આ કૂવો આમ જુઓ મિત્રો, આમ જોવો હોય તો ઓહો, આમ તમે જુઓ તો ખરા યાર, આ તો ક્યાં અમે ભાઈ જ નહોતી. અમે તો નાની નાની ખાલી બચ્ચા જોતા હતા. આમ જુઓ તમે ખાલી. હા તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ દીવના જે ફોર્ટ છે, મતલબમાં કિલ્લો, એના ગેટે. ને અહીંથી જવાનું છે આપણે ઇન્ટર. તો જુઓ આવી રીતે કંઈક છે. જુઓ અહીંયા પાણી ભર્યું છે. આપણી ટીમના મેમ્બરો ને પબ્લિક પણ બહુ જાજુ છે. આ બાજુમાં છે દરિયો, જોરદાર છે. આમ જુઓ તમે ખાલી નજારો. એ તો આની અંદર બેસીને આ બધું દેખાડે આવડા, પણ આપણે તો આ પગપાળા જ કરવાની હોય, કારણ કે ખોટા પૈસા દેવા. જોઈ શકો છો ને તમે આવી રીતે ફોર વ્હીલો અહીંયા પડી હોય. હા તો જો મિત્રો આ રીતે કંઈક બનાવેલું છે. ત્યાં ટુરિસ્ટો ઘણા આવે છે. આ જુઓ અહીંયા એક બીજું, આપણે આની ઉપર જવાનું છે. ઉપર જવું છે ને ભાઈ? આપણે આ બધું આ જોઈ લેવાનું છે, પછી અહીંથી ગમે ને જવું હોય ત્યાં જઈશું. કારણ કે ઘણા સમય ત્યાં આ ભાઈ સુજલભાઈનું સપનું તો આપણે તો બે ત્રણ વાર આવી ગયા છીએ. આ જુઓ અહીંયા આ રીતે પાણી, લગભગ આ ખારું પાણી છે. જુઓ અહીંથી આજે તમે જોઈ શકો છો ને વચ્ચે સામેની સાઈડ જે છે એ જેલ છે, જેલ કેદીઓને રાખવાની જે જેલ આવે ને એ. આ બધા નથી દીવમાં વાત કરતા કે જેલ છે દરિયાની વચ્ચે, એ આ જો સામે છે ને એ જ તે દરિયાની વચ્ચે જે જેલ છે ને એ. ચાલો તો આગળ એક નવો જુઓ તમે ગેટ, આમ જુઓ આ ગેટમાં આવી રીતે રાખેલા છે ઓલા. આ નવો એક કિલો. આમ જુઓ ભાવેશભાઈને મોજ આવી ગઈ, સુજલભાઈ ને સાગરભાઈ ને આનંદ જ આનંદ હો. લોકેશન મિત્રો એવું છે જોરદાર. હે અમે ભૂરિયા હતા પણ આપણે થોડીક વાત કરવામાં શરમ આવી, તો આપણે ભેગા નીવડી એમ ભેગા. અહીંથી પાછા આપણે એન્ટર થઈ ગયા છીએ અલગ જગ્યાએ.
અહીંયા પણ કંઈક છે, આપણે શું છે એ નથી ખબર. જ્યાં આવે ને જવાનું છે મિત્રો, કારણ કે આપણને ખબર જ નથી અહીંયા શું છે, કેમ ગોતીને એવા આપણને ખબર છે. એટલે કાંઈ મૂકવાનું નથી થતું. આજ ત્રણ ચાર દિવસ ફરવાનું છે. આ ઢાળવાળો રસ્તો છે, આમ જુઓ તમે. તો આ બધા કે બ્રેક રાખજો, નહીતર ગયા એટલે એ નીચે. વાહ ભાઈ,
બોલો, નાના હતા ને તેથી એમને રાજા રાખતો હતો ડંકો વગાડવા.
આ ભાવેશભાઈનો કિલ્લો છે. કા ભાવેશભાઈ? ભાવેશભાઈ કે આ મારો કિલ્લો છે. પહેલાં હું અહીંયા જ રહેતો ઓલા જન્મમાં, પછી એનું ના ના આ ભાઈ ડંકાવાળા તેમ કહે છે.
ડંકો વગાડતા અમે અહીંયા.
ઓ my God, તમે જોઈ શકો છો મિત્રો, દુશ્મનોને મારવાના તોપ એવો સાગરભાઈ શરૂ કરી દીધે છે, સમુદ્રી લૂંટેરાવાળો.
જેક સ્પેરો બની ગયા.
મિત્રો તમે જોઈ શકો છો કે એવડો મોટો ઘંટડો લગાડેલો છે. આપણા મિત્રો જુઓ તમે, ફૂલ enjoy. અહીંયા તોપ મૂકેલી છે, એક બે ત્રણ ચાર ને પાંચ, અલગ અલગ જગ્યા ઉપર નિશાન લઈને. એટલે જો કોઈ દુશ્મન આવ્યો એટલે અહીં સીધો ભડાકાશ કરી દેવાનો. આ જુઓ તોપ જોઈ શકો છો તમે, કેવી જોરદાર છે. જુઓ સાગરભાઈની ટોપ ઉપર ચડી ગયા છે ને નિશાન લઈ લીધું છે.
હવે સામે કોક આવે એની વાત
કોક સામે દેખાય એટલે પૂરું. આ જુઓ તમે અહીંથી તોપ. હા હા પવન મિત્રો લાગે છે જોરદાર. અહીંથી સીધો દરિયો. આમ જુઓ આવી રીતે તોપનું નિશાનું ને ઓલી જેલ. આમ જુઓ તમને અહીંથી દેખાય છે ને જેલ, એ આ જેલનું નિશાનું, કારણ કે ત્યાંથી કોઈ કેદી બેદી ભાગે તો સીધું જ અહીંથી આ બમ ગોળો મારી દેવાનો એટલે પતાવી જાય એમ, પતાવી દેવાનું મતલબમાં.
પતાઈ દેવા.
જોરદાર છે એવું ભાઈ નજારો તમે જુઓ ખાલી. નીચે પણ કંઈક છે, આપણે ત્યાં તો નથી જઈ શકતા, તો આપણે બીજે ક્યાંક અહીંથી નીકળશું. હાલો, હા તો આપણે આ ટીમના માણસો જુઓ તમે,
નીચે નીચે રાખો, ગળી જાઓ.
નીચે નજર રાખો એમ કહે છે, કારણ કે આ ઢાળ વાળું છે ફૂલ. મિત્રો ઢાળ દેખાડો, ઢાળ જોવો છે તમારે? જુઓ તમે કેટલો ઢાળ છે. આમાં બ્રેક રાખવી પડે, નહીતર જાય તો જાય. હા જુઓ મિત્રો અહીંયા કંઈક નવી રીતે પાછા અલગ. આ શું છે? આ મિશન ગન છે કે ખબર નથી પડતી. જુઓ આ જો ગોળો એક બહાર કાઢો ને તો સોટી ગયો, નાખ્યો ને ત્યાં યુદ્ધ જ ન થયું, ત્યાં એને જામી ગયો.
બે સોંટી ગયા.
આમ જુઓ ગોળા. આ જુઓ સાગરભાઈને આમાં હાલે એમ છે સાગરભાઈ. જો આમાં ગોળો નથી, તમે જોઈ શકો છો ને ભૂંગળામાં, જેવું આમ ભૂંગળું રહ્યું. જો સાગરભાઈ લઈ લીધું છે. આ યુદ્ધ યુદ્ધ માટે તૈયાર થઈ ગયા છે સાગરભાઈ. ગોળો અંદર નાખેલ છે, ગોળો આમાં અંદર નાખેલો છે પણ દેખાતો નથી, એટલે આપણે કંઈ જોવોય નથી. આ જુઓ મિશન ગન, આ જુઓ તો
એ સબ સગડો જાવજો.
ચલો, જોઈ શકો છો તમે મિત્રો, અહીંયા કંઈક આ રાજાનું સુરવીરતાનું બિરાદર મારેલું છે.
ચલો.
શું કહેવાય, આપણે નિશાન મારેલું હતું અને અહીંયા કંઈક છે પાછું. ઓહો,
राजा इधर लिख के गए, इधर राजा लिख के गए थे, क्या लिखा पता नहीं।
દેખો કુછ લીખા હુઆ હે. આ જુઓ કંઈક લખેલું છે, તમને વાંચતા આવડે તો વાંચો, કારણ કે અમારી પાસે તો ટાઈમ નથી એટલો બધો, સમયની ભાઈ ખપત છે આપણી પાસે. જુઓ તમે આમ, યહાં સે દરવાજા બંધ છે, પણ આ બધી ડોકા આવડે ને તોય અંદર જવું, જ્યાં જોવાનું છે ને ત્યાં નહીં જોવે. ને આમ જુઓ તમે, જ્યાં દીધેલું છે ને ત્યાં બધે આમ એને શું છે આતુરતા થાય છે કે આ શું છે એમ.
નહીં, આ અમારે
ये जेल है, इसको जेल।
આ તો જેલ છે મિત્રો, આની અંદર આપણે પહેલાના જમાનામાં ભાવેશભાઈ પૂરેલા હતા.
પછી હું આ તાળું તોડીને બહાર ઉઈ આવ્યો.
આ ન્યાયાલય લાગેલું આમ જો. ફાઇનલી મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, જે છે દીવાદાંડી. અહીંયા પણ પબ્લિક છે પોતપોતાની રીતે. ને જુઓ અહીંયા પણ એક મૂકેલી છે આપણે કંઈ ટોપ, દુશ્મનો કા નિશાના લેકર. આપ આગળ જોઈ શકો છો, અહીંયા કંઈક નવીન નવીન વસ્તુ છે. યાર શું શું બનાવ્યું છે કંઈ ખબર નહીં પડતી. જુઓ તમે, પબ્લિક પણ બહુ જાય છે. હા જુઓ તોપ ના ગોળો, ગોળો છે પણ હલ્લે છે, આમ જો
બસ તોડી નાખતા નહીં રેવાય.
હળવો છે.
હા, નહીં લે દેખાડી.
આ તોપ સીધી પછી દરિયામાં નિશાન, કોઈ આવ્યો એટલે ગયો.
हाँ, उधर राजा था ना, वो दुश्मन दुश्मन थे ना वहाँ पे।
એક ઓલું ઓળખું છે ને મન
ભાવેશભાઈને ફ્રી ફાયર રમી રમીને એમ થાય કે આ તોપ હાવ હલકી ને આવી ઈજી આવતી છે, આપણાથી હલ્લે નહીં મોટા ભાઈ.
उधर भी उधर भी तीन तोप है, देखो उधर उधर तीन तोप है
હા ઉધર બી તેની તોપે દેખ શકતે આપ.
ગુજરાતીમાં બોલો નહીં.
यार। इधर ही बोला
બધી બાજુ યાર આ કિલ્લાનું આપણે રક્ષણ કરવા માટે બહુ જાજી વસ્તુ રાખેલી છે. ચાલો તો થઈ ગયું ને, તો ચલો.
इधर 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 खासा है।
ચલો હાલે.
અમે ચારે લૂંટારા છીએ, બેગ લાવ્યા છીએ અને અમે ગોચીએ છીએ રાજાનો ખજાનો. જો મળી જાય ને એટલે જેટલું આવે એટલું બઠાવીને ઉવી જવાનું થાય છે.
ઊભું જ ન રહેવાનું.
મળતો નથી,
હા ગોતીએ જ છે, મતલબમાં ગમે ત્યાં આગળ આ બધે આપણે ફાફાસ કરીએ છીએ, જ્યાં આવે ને મળી જાય.
મળતો નથી.
અમને લોકેશન ખબર છે કે અહીંયા છે, પણ હવે એમ એ
ત્રણ બેગ લેવા, ત્રણ.
भगवान का दिया हुआ सब कुछ है, लेकिन रखा कहाँ वही नहीं पता।
હોય નહીં પતા. એટલે આપણે આટા મારીએ છીએ, ખાલી જો ખજાનો જડી જાય ને ક્યાં છે તો લઈ લેવાનો થાય છે. મિત્રો આપણે ફરી લીધા છે અને હવે આપણા મિત્રો આવી ગયા છે, એને આ કંઈક જેકેટ બેકેટ લેવા છે. તો આમ જુઓ તમે અહીંયા કેટલી મોટી લાઈન ભરાણી છે ઠેઠ સુધી, તો એની અંદર આપણે આવી ગયા છે અને આવડા શું લે છે આગળ જોઈએ. મને ખાલી એક ભાવ જ કરાવશો, મને તો એવું લાગે લેશે બેસે નહીં, છતાંય જોઈ લઈ. ચાલો.
તો ફાઇનલી મિત્રો આપણે એક નવા સ્પોટ પર આવી ગયા છીએ. આપણી આ ટીમ અને હું. હા, જોઈ શકો છો એનો નજારો. તો ક્યાં હશો તમે ગેસ કરી શકો છો? આ છે nagva beach. બીચનો નજારો જુઓ તમે ખાલી, પબ્લિક ને જોરદાર છે ભાઈ. લોકેશન આમ જુઓ તમે ખાલી, શાંતિવાળું વાતાવરણ એકદમ. તો ચાલો આપણે જઈશું અંદર. ચાલો તો ભાઈ અંદર ફરવા જઈએ. એટલે મિત્રો આ જુઓ દરિયા કાંઠે આપણે પહોંચી ગયા છીએ. આ જુઓ પબ્લિક તમે, ને આપણા માણસો કરે છે enjoy. સામે તમે બોર્ડ જોઈ શકો છો. આપણે એની અંદર બેસવાનો પ્લાન કરીએ છીએ જ, મતલબમાં બેઠી કે નહીં બેઠી એ નહીં કે બેઠી તો જોયું જાય. આવડા કહે તો નાવું છે, નાવામાં તો આવડા લોકો આ પાડે છે, પણ આપણો પ્લાન નથી, કારણ કે હજી અમારા ભાઈ બીજા ધામ જવાનું છે બધે. જો મિત્રો તમે ખાલી નજારો એકદમ જોરદાર, અને દરિયો જુઓ તમે કેટલો ચોખ્ખો છે. આપણા જેમ ડોળું પાણી નથી. બધા કપલમાં બધા પોતપોતાની રીતે ફરે છે, આનંદ કરે છે. આપણો ઓલી તમે બોર્ડ જોઈ શકો ત્યાં એમાં બેસવાનો પ્લાન છે, પણ પલળીએ ને મેન પ્રોબ્લેમ એ છે, કારણ કે આપણે જવાનું છે હજી અહીંથી બીજા ધામ, એટલે એ પ્લાનને આપણે રદ રાખવો પડે એમ છે. આપણે આ બી તમારો શું પ્લાન છે ભાઈ ભાવેશભાઈ? હે જો એક બોટ આમ આવે છે, તમે જોઈ શકો છો કેટલી લીવરે લીવર ફાસ્ટ. જો તો આમ ખાલી, ઓ યાર આપણી બાજુમાં જ આવીને ઊભી રહેશે કે હું? હા ઠંડી એટલી છે કે અહીંયા કઈ રહેવાતું નથી ને આ બધા નાય છે જુઓ તોય. ભાવેશભાઈ ને ભાઈ સતીશભાઈ હતા આગળ, એનો કોપી ટુ કોપી ડુપ્લિકેટ ને સાયકલ એમાં છે કરેક્ટ ને ડાયનાસોર છે ને જોરદાર. આપણે આમ ડોળા કાઢે. ના જુઓ તમે બીજું બધું રોકેટ, આ બધું દરિયામાં જ લઈ જવાની વસ્તુ છે મિત્રો. આમાં બેસીને આપણે અંદર ફરી શકીએ, પણ આપણે નથી જઈએ કે કારણ કે આપણે જવાનું છે બીજે. કપડાં લાવ્યા છે પણ ક્યાં સુકવવા પછી, એટલે આ પ્લાન આપણે કર્યો છે રદ. ને હવે અહીંયાથી ભાવેશભાઈને કંઈક જવું છે ફરવા, કંઈક જમવા, તો આપણે જમવા બાજુ જઈએ. આ જુઓ તમે પેરાગ્લાઇડિંગ કરે છે મિત્રો. બહુ આગું છે એટલે ક્લિયર નથી દેખાતું તમને.
એ જો
એ પાણીની અંદર જાય કે હું? હા ગયો ભાઈ, એ તો પાણીની અંદર ગયો યાર. જો હાલો પાછો ફરી ઉપર ચડાવ્યો છે. આમે ભાઈ રિસ્ક વાળું છે.
આ નો કરાય, આપણને તો લાગે બીક. ઝાડ તમે જોઈ શકો છો, આ હેનું ઝાડ છે તમને કોઈને ખબર છે? કોમેન્ટ કરો તો જરીક. આ જો એના ફળ પણ હું તમને દેખાડું, એટલું બધું ઝૂમિંગ નથી સારું, આમ જોઈ રે એના ફળ છે. આ હેનું ઝાડ છે તમે જરા કોમેન્ટમાં બતાવી દેજો અમને.